નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં Gujarat Admission Committee for Professional Medical Education કોર્સિસમાં મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદિક અને હોમિયોપેથી માટેના એડમિશનની ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી ગઈ છે, તેના વિશે જાણીશું અને ઓનલાઈન રજિસ્ટ્રેશન, અગત્યની વિગતો, તારીખો અને ફીસ કઈ રીતે ભરવી તેની માહિતી મેળવીશું. સૌપ્રથમ અગત્યની તારીખ અને વિગતો જાણી લઈએ. પ્રવેશ સમિતિની વેબસાઇટ પરથી ઓનલાઈન પિન ખરીદી તારીખ 3/8/2024થી 13/8/2024 સુધી કરી શકશો, જેનું ઓનલાઈન રજિસ્ટ્રેશન 3/8/2024 સવારના 10 વાગ્યાથી 13/8/2024 સાંજના 5 કલાક સુધી કરી શકશો. રજિસ્ટ્રેશન થયા બાદ હેલ્પ સેન્ટર ખાતે અરજી ચકાસણી તેમજ પ્રમાણપત્રની નકલ જમા કરાવવા તમે તારીખ 5/8/2024થી 14/8/2024 સાંજના 4:30 વાગ્યા સુધી કરાવી શકશો. હવે ઓનલાઈન ફી ખરીદી માટે કેટલા રૂપિયા ફી ભરવાની છે તેની વાત કરી લઈએ. ઓનલાઈન રજિસ્ટ્રેશન પિન તમે www.mediamgujarat.org પરથી ખરીદી શકશો. ઓનલાઈન રજિસ્ટ્રેશન પિન માટે તમારે 1000 નોન રિફંડેબલ અને 10,000 રિફંડેબલ ડિપોઝિટ ભરી ખરીદવાનો રહેશે, એટલે ટોટલ 11,000 રૂપિયા તમારે ભરવાના, જેમાં 1000 રૂપિયા નોન રિફંડેબલ છે અને 10,000 રિફંડેબલ છે, જે તમે એડમિશન પ્રક્રિયા પૂરી કરશો ત્યારબાદ મળશે. ઉમેદવારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા બાદ હેલ્પ સેન્ટર ખાતે અરજી ચકાસણી તેમજ પ્રમાણપત્રની સપ્રમાણિત નકલ જમા કરાવવાની રહેશે. ઉમેદવારે પોતાની જાતે રજિસ્ટ્રેશન પિન લેતી વખતે અરજી ચકાસણી કરવા માટેનો સમય, તારીખ અને હેલ્પ સેન્ટરની પસંદગી કરવાની રહેશે. હેલ્પ સેન્ટર કામકાજનો સમય સવારે 10 કલાકથી સાંજના 4:30 કલાક સુધી રહેશે, જેમાં જાહેર રજા અને રવિવારના દિવસે હેલ્પ સેન્ટર બંધ રહેશે. લોકલ કોટાના ઉમેદવાર માટેની સૂચનાઓ છે તે જોઈ લઈએ. જે ઉમેદવાર Shrimati NHL Municipal Medical College, Ahmedabad અથવા તો Surat Municipal Institute of Medical Education and Research, સુરતના લોકલ કોટાની બેઠક માટે અરજી કરવા માંગતા હોય તે આ ઉમેદવારોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા ઉપરાંત તેઓ લોકલ અમદાવાદ કાં તો સુરતના રહેવાસી છે તેવું પ્રમાણપત્ર સંબંધિત સંસ્થાના ડીએનશ્રી પાસેથી જરૂરથી મેળવવાનું રહેશે, જે અંગે સંબંધિત કોલેજનો સંપર્ક કરવાનો છે.
હવે એનઆરઆઈ ઉમેદવારો માટેની સૂચના છે એ જોઈ લઈએ. એનઆરઆઈ ઉમેદવારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા બાદ પ્રક્રિયા ફી 10,000 રૂપિયા એસીપીયુ જીએમઈસી ગાંધીનગરના નામનો demand draft admission committee office, GMERS medical college, Gandhinagar ખાતે જમા કરાવવાનો રહેશે. રજિસ્ટ્રેશન અને આગળની પ્રવેશ પ્રક્રિયા અંગે કોઈ પ્રકારના માર્ગદર્શન માટે ઉમેદવારે હેલ્પ સેન્ટરનો સંપર્ક કરવાનો રહેશે. હેલ્પ સેન્ટરની યાદી ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. હેલ્પ સેન્ટરની યાદી તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે ઓનલાઈન પિન ખરીદી માટે કેટલીક અગત્યની સૂચના છે એ જોઈ લઈએ આપણે. ટ્રાન્ઝેક્શનની નિષ્ફળતા ટાળવા માટે સારી ગતિવાળું ઇન્ટરનેટ, ખાસ કરીને બ્રોડબેન્ડ ઇન્ટરનેટ કનેક્શનનો ઉપયોગ કરીને ઓનલાઈન પિન ખરીદી કરવાની સલાહ આપવામાં આવે છે. વધુમાં સૂચના આપવામાં આવે છે કે રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ વિદ્યાર્થી જે ખાતામાંથી ભરશે, પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તે જ ખાતામાં રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ પરત કરવામાં આવશે. એટલે કે રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ ભરતી વખતે જે ખાતામાંથી રિફંડ મેળવવા માંગતા હોય તેમાંથી જ ટ્રાન્ઝેક્શન કરવાનું રહેશે. એટલે કે તમે જે ખાતામાં રિફંડ મેળવવાના હોય તે જ ખાતામાંથી ટ્રાન્ઝેક્શન કરવું. હવે ઓનલાઈન પિન ખરીદી કેવી રીતે કરીએ તેની માહિતી મેળવી લઈએ. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી આપેલી લિંક પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતે વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ તમારે ડાબી બાજુ અંડર ગ્રેજ્યુએટ એડમિશન લખેલું હશે, ત્યાં જવાનું છે. તેની પર મેડિકલ, ડેન્ટલ અને હોમિયોપેથિક, આયુર્વેદિક લખેલું હશે, એની પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ આ રીતે વેબ પેજ ઓપન થશે, જેમાં apply for admission in medical, dental, Ayurvedic and homeopathy લખેલું છે, એની પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતે આપણું વેબ પેજ ઓપન થશે, જેમાં ડાબી બાજુ પિન પરચેસ લખેલું હશે, એની પર ક્લિક કરવાનું છે. પિન પરચેસ પર ક્લિક કરશો એટલે આ રીતે તમારો પેજ ઓપન થશે, જેમાં સૌપ્રથમ તમારો નીટનો રોલ નંબર લખવાનો છે. પછી નીટની માર્કશીટ પર જે રીતે નામ લખેલું છે તે રીતે તમારું નામ લખવાનું છે. ત્યારબાદ ઈમેલ આઈડી, મોબાઈલ નંબર, પછી ઇમેજ કેચઅપ નંબર, એટલે કે ઇમેજમાં જે નંબર લખેલો છે તે લખીને પે પર ક્લિક કરવાનું છે. પે પર ક્લિક કર્યા બાદ તમારે 11,000 રૂપિયા ભરવાના રહેશે.
ઓનલાઈન પિન ખરીદ્યા બાદ વિદ્યાર્થીએ રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા કરવાની રહેશે. એટલે કે તમારે ફરીથી મેઇન વેબસાઇટ પર આવવાનું છે, જે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી હશે. ત્યારબાદ ડાબી બાજુ તમારે કેન્ડિડેટ રજિસ્ટ્રેશન એન્ડ લોગિન લખેલું હશે, એની પર ક્લિક કરવાનું છે. પિન પરચેસની નીચે હશે કેન્ડિડેટ રજિસ્ટ્રેશન એન્ડ લોગિન, એની પર ક્લિક કરશો એટલે આ રીતે વેબ પેજ ઓપન થશે. ત્યાં ડાબી સાઈડ લીલા અક્ષરમાં "Click here for new registration" લખેલું હશે, એની પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમને આ રીતે વેબ પેજ ઓપન થશે, જેમાં તમારે નીટની ડિટેલ નાખવાની છે. ત્યારબાદ પર્સનલ ડિટેલમાં નામ, માતાનું નામ, પિતાનું નામ, વિદ્યાર્થીનું નામ અને કેટેગરી નાખવાની છે. ત્યારબાદ ડોમિસાઇલની વિગત, ત્યારબાદ ધોરણ 10ની માર્કશીટનું વિગત લખવાની છે, જેમાં ધોરણ 10નો સીટ નંબર, પાસિંગ યર અને ટોટલ માર્ક્સ અને ઓબ્ટેન્ડ માર્ક્સ લખવાના છે. ત્યારબાદ ધોરણ 12નું લખવાનું છે વિગતો, જેમાં ધોરણ 12ની marksheet, passing year, month અને તમે બોર્ડ ચૂઝ કરીને સર્ચ 12th data પર ક્લિક કરવાનું છે. એટલે આ રીતે તમારું માર્કશીટની ડિટેલ આવી જશે. ત્યારબાદ તમારે પિન જનરેટ કરવાનો છે, પાસવર્ડ જનરેટ કરવાનો છે. પાસવર્ડને પોતાને યાદ રહે તે રીતે પાસવર્ડ જનરેટ કરવાનો છે. એટલે કે પોતાનું નામ પછી મોબાઈલ નંબર રાખી શકો છો તમે. એ રીતે પાસવર્ડ તમે જનરેટ કરશો. ત્યારબાદ તમારે I agree પર ક્લિક કરીને સબમિટ પર ક્લિક કરવાનું છે. સબમિટ પર ક્લિક કરશો પછી તમને મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. ત્યારબાદ તમારે ઓટીપી એન્ટર કરીને સેવ ચેન્જીસ પર ક્લિક કરવાનું છે. સેવ ચેન્જીસ પર ક્લિક કરશો એટલે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે. ડોક્યુમેન્ટ અપલોડમાં તમારી 10માની માર્કશીટ, 12માની માર્કશીટ, યુજી નીટની માર્કશીટ, પછી એલસી, જાતિનો દાખલો, non criminal certificate, physical fitness certificate upload કરવાની રહેશે.
ડોક્યુમેન્ટ અપલોડ થયા બાદ તમારે કન્ફર્મ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારે ફરીથી મેન વેબસાઇટ પર આવી જવાનું છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન પર ક્લિક કરીને અપોઇન્ટમેન્ટ ફોર ડોક્યુમેન્ટ વેરિફિકેશન પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમારો પોતાનો નજીકના હેલ્થ સેન્ટરની ચૂઝ કરીને સબમિટ કરવાનું છે. એટલે તમારી પોતાની રીતે સમય, સ્થળ નક્કી કરીને સબમિટ કરી અપોઇન્ટમેન્ટ લેવાની છે. ત્યારબાદ હેલ્થ સેન્ટર પર જઈ તમારે પોતાના ડોક્યુમેન્ટની ચકાસણી કરાવવાની રહેશે. આ વિડીયોને લગતી ઓફિશિયલ નોટિફિકેશન, ઓનલાઈન ફી રજિસ્ટ્રેશનની લિંક અને ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.